હું કિશન સેંધવ, દાલોદ ગ્રામ પંચાયતમાં હાલ ઉપસરપંચ તરીકે સેવા આપું છું. હાલમાં અમારા ગામમાં તળાવમાં કોઈ પણ અગમ્ય કારણસર તળાવનું પાણી દૂષિત થવાથી હજારો માછલીઓના મોત થયા છે. મૃત માછલીઓને તળાવમાં હોવાથી દુર્ગંધ આવે છે. આજુબાજુમાં રહેનારા લોકોને પણ આ રહી શકાય નહીં એટલી દુર્ગંધ આવે છે અને આ તળાવમાં માછલીઓના મોત બાબતે સંબંધિત અધિકારીઓને મેં જાણ કરી છે અને ઝડપથી આની તપાસ થાય તેવી હું આ સરકારી તંત્ર જોડે માગણી કરું છું. તેમજ માછલીઓના મોત અટકાવવાની કાર્યવાહી તંત્ર દ્વારા ઝડપથી કરવામાં આવે તેવી હું કિશન સેંધવ સરકારી તંત્ર પાસે માગણી કરું છું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.